EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ7 ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ભિલોડાની મુનાઈ પ્રાથમિક શાળામાં ધારાસભ્યની ઉપસ્થિતિમાં ત્રિવિધ કાર્યક્રમ યોજાયો હતો. ARVALLI જિલ્લા પંચાયત સંચાલિત ભિલોડા તાલુકાના મુનાઈ પ્રાથમિક શાળામાં ધારાસભ્ય પીસી બરંડા, સરપંચ અને મહાનુભાવોની ઉપસ્થિતિમાં શાળાના નવીન ઓરડાનું ઉદ્ઘાટન, વાર્ષિક ઉત્સવ, તેજસ્વી તાલાઓનું સન્માન અને ધોરણ 8ના બાળકોનો વિદાય કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા હતા. ધારાસભ્ય પીસી બરંડાએ જણાવ્યું હતું કે બાળકોમાં રહેલી સુસુપ્ત શક્તિઓને બહાર લાવવા માટે વાર્ષિકોત્સવ થકી કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. સરકાર દ્વારા બાળકોને શૈક્ષણિક અભ્યાસ કરવા કોઈ અગવડતા ન પડે તે માટે નવીન ઓરડાની ગ્રાન્ટ મંજૂર કરવામાં આવે છે અને અદ્યતન ઓરડાઓ બનાવી બાળકોને જરૂરિયાત મુજબ શિક્ષણ પણ શિક્ષકો દ્વારા અપાય તેવી કાળજી પણ રાખવામાં આવી રહી છે. કાર્યક્રમમાં ભિલોડા તાલુકા પંચાયતના પ્રમુખ ધનજીભાઈ નીનામા, ગુલાબચંદ પટેલ, ગિરીશભાઈ પટેલ, જસુભાઈ પટેલ, મનોજભાઈ પટેલ, મયંકભાઈ પટેલ સહિત મહાનુભાવો અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Bureau chief Kaushik Soni, I7 news Gujarati, ARVALLI.